શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંદ, અધ્યાય 16મો. કલિયુગથી પીડાતા ધર્મ તથા પૃથ્વીનો સંવાદ અને પરીક્ષિતનું ત્યાં આવવું. સૂત ઉવાચ તથા પરીક્ષિત દ્વિજવર્ય શિક્ષયા મહિમ મહાભાગવત શશાસઃ યથા હિ સુત્યામભિજાત કોવિદાઃ સમાદિશન વિપ્ર મહદ્ગુણસ્તથા. સૂત બોલ્યા, તે પછી હે શૌનક, ભગવાનનો પરમ ભક્ત પરીક્ષિત શ્રેષ્ઠ બ્રાહ્મણોના ઉપદેશ પ્રમાણે પૃથ્વી પર રાજ્ય કરવા લાગ્યો. તેના જન્મ સમયે જાતકર્મ જાણનારા બ્રાહ્મણોએ જે પ્રમાણે ભવિષ્ય કહ્યું હતું તે જ પ્રમાણે એ મહાપુરુષોના જેવા ગુણોવાળો થયો. તેણે ઉત્તર રાજાની પુત્રી ઈરાવતી સાથે લગ્ન કર્યા અને તે પત્નીમાં જન્મેજય વગેરે ચાર પુત્રો ઉત્પન્ન કર્યા. તેણે કૃપાચાર્યને ગુરુ કરી ગંગા કિનારે પુષ્કળ દક્ષિણાવાળા ત્રણ અશ્વમેધ યજ્ઞો કર્યા કે જેમાં દેવો પ્રત્યક્ષ થયા હતા. એ વીરે દિગ્વિજય કરતા એક વખત રાજાના ચિહ્નને ધારણ કરનારા શુદ્ર કલિયુગને પોતાના બળથી શિક્ષા કરી હતી કે જે એક ગાય તથા બળદને પગ વડે મારતો હતો. શૌનકે પૂછ્યું, શુદ્ર કલિયુગ રાજાના ચિહ્ન ધારણ કરી ગાયને પગથી મારતો હતો, તેને રાજા પરીક્ષિતે દિગ્વિજયમાં ફક્ત શિક્ષા જ કેમ કરી, મારી કેમ ન નાખ્યો? હે મહાભાગ્યશાળી સૂત, એ કથા શ્રી કૃષ્ણની કથા સાથે જો સંબંધવાળી હોય અથવા શ્રી કૃષ્ણના ચરણકમળના રસનો સ્વાદ લેનારા ભગવાનના ભક્તોની કથા સાથે સંબંધવાળી હોય તો અમને કહો. હે સૂત, અલ્પ આયુષ્યવાળા અને મરવું એ જેઓનો ધર્મ છે એવા મનુષ્યો જો મોક્ષ ઈચ્છતા હોય તો તેઓનું ભગવાનની કથા વિના બીજા મિથ્યા આલાપો વડે શું વળવાનું છે? કેમ કે તેથી આયુષ્યનો વૃથા નાશ થાય છે. તેથી આ શાંતિ કર્મમાં ભગવાન યમનું પણ આવાહન કરવામાં આવ્યું છે. તેઓ અહીં રહેલા છે ત્યાં સુધી કોઈનું મરણ થશે નહીં. અહો આ મનુષ્ય લોકમાં હરિકથારૂપી અમૃતવાળા વચનોનું શ્રવણ થઈ શકે એ માટે ભગવાન મૃત્યુદેવને મહર્ષિઓએ અહીં બોલાવ્યા છે. જે મનુષ્ય આળસ અને મંદબુદ્ધિવાળો હોય છે તેનું આયુષ્ય રાત્રે નિંદ્રામાં અને દિવસે વ્યર્થ કામોમાં ચાલ્યું જાય છે.
સૂત બોલ્યા, રણકુશળ રાજા પરીક્ષિત જ્યારે કુરુજાંગલ દેશમાં રહેતા હતા ત્યારે પોતાનું સૈન્ય બળથી રક્ષાતા આખા દેશમાં કલિયુગનો પ્રવેશ તેમણે સાંભળ્યો. પછી અતિ અપ્રિય એ વાત સાંભળી તેમણે એ દુષ્ટને શિક્ષા કરવા હાથમાં ધનુષ્ય લીધું અને રથ, ઘોડા, હાથી તથા પાયદળવાળી પોતાની સેના સાથે દિગ્વિજય માટે નગરમાંથી તે નીકળ્યા. એ વેળા શ્યામ ઘોડાઓ જોડેલા સુશોભિત રથ ઉપર તે બેઠા હતા કે જેના પર સિંહના ચિહ્નવાળો ધ્વજ ફરકતો હતો. તેમણે ભદ્રાશ્વ, કેતુમાલ, ભારત, ઉત્તરકુરુ તથા કિંપુરુષ વગેરે પૃથ્વીના ખંડોને જીતી ત્યાંના રાજાઓ પાસેથી ખંડણી લીધી. વળી ત્યાં ત્યાં પોતાના મહાત્મા પૂર્વજોનો શ્રીકૃષ્ણના મહાત્મ્યને સૂચવતો યશ ગવાતો સાંભળ્યો. તેમજ અશ્વત્થામાના અસ્ત્ર તેજથી ભગવાને પોતાનું રક્ષણ કર્યું હતું અને યાદવો તથા પાંડવોની શ્રીકૃષ્ણ ઉપર ભક્તિ હતી તે સર્વ તેમણે સાંભળ્યું. તેથી અત્યંત સંતોષ પામેલા, પ્રેમથી પ્રફુલ્લ નેત્રોવાળા તે ઉદાર મનના રાજાએ પોતાના પૂર્વજોનું યશોગાન કરતા તે મનુષ્યોને પુષ્કળ ધાન, વસ્ત્રો તથા હારોના દાન કર્યા. વળી સ્નેહી પાંડવોનું સારથી કર્મ, સભાપતિનું કામ, પાંડવોના ચિત્તને અનુસરવા રૂપી સેવા, મિત્રતા, દૂતકર્મ, રાત્રે તલવાર હાથમાં લઈ પાંડવોની રક્ષા માટે જાગવું, તેઓને અનુસરવું, તેઓના વખાણ કરવા અને તેઓને પ્રણામ કરવા વગેરે ભગવાન શ્રી કૃષ્ણે કર્યું હતું. પોતાના પ્રેમી પાંડવોને તેમણે દિગ્વિજયી બનાવવા રાજસૂય યજ્ઞ કરાવી પૃથ્વીના સમ્રાટ બનાવ્યા અને આખા જગતને તેમના જ ચરણે ઝુકાવ્યું. આ બધું સાંભળતા રાજા પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં અધિકાધિક પ્રેમ કરી રહ્યા છે. એ રીતે પરીક્ષિત પોતાના પૂર્વજોના વર્તન પ્રમાણે નિત્ય વર્તતા હતા. તેવામાં તુરંત જ એક આશ્ચર્ય બન્યું, તે તમે મારી પાસેથી સાંભળો. બળદના રૂપવાળો અને એક જ પગે ચાલતો ધર્મ ગાયના રૂપવાળી નિસ્તેજ અને સંતાન નાશ પામ્યા હોય એવી માતાની પેઠે આંસુવાળા મુખવાળી પૃથ્વી દેવીને પૂછવા લાગ્યો. ધર્મ બોલ્યો, હે કલ્યાણી, તમારું કુશળ છે ને? તમે નિસ્તેજ થયા છો અને તમારા આ કરમાયેલા મુખને લીધે તમારા મનમાં કંઈક પીડા હોય તેમ મને જણાય છે. હે માતા, શું કોઈ દૂર ગયેલા બંધુનો તમે શોક કરો છો? અથવા ત્રણ પગ વિના અને માત્ર એક જ પગવાળો મારો શોક કરો છો? અથવા ભવિષ્યમાં તમને શુદ્ર રાજાઓ ભોગવશે તેથી તમે પોતાનો શોક કરો છો? અથવા યજ્ઞાદિ ક્રિયાઓનો અભાવ થવાથી જેઓના યજ્ઞ ભાગ નાશ પામ્યા છે તેવા દેવો વગેરેનો શોક કરો છો? કે વરસાદ નહીં વરસવાથી દુખી થતી પ્રજાઓનો શોક કરો છો? હે પૃથ્વી, પતિઓથી ન રક્ષાતી સ્ત્રીઓનો અથવા રાક્ષસો જેવા નિર્દય પિતાઓથી પીડાતા બાળકોનો તમે શોક કરો છો, અથવા નીચ કર્મ કરતા બ્રાહ્મણોમાં રહેતી સરસ્વતી દેવીનો શોક કરો છો, કે બ્રાહ્મણોનું રક્ષણ ન કરનારા રાજાઓની સેવા કરતા કુળવાન બ્રાહ્મણોનો શોક કરો છો, અથવા કલિયુગથી વ્યાપ્ત થયેલા આ નીચ ક્ષત્રિયોનો તમે શોક કરો છો, કે નીચ ક્ષત્રિયોએ ઉજ્જડ કરેલા દેશોનો શોક કરો છો, અથવા આ લોકો જ્યાં ત્યાં ભોજન કરતા, પાણી પીતા, અમર્યાદ વસ્ત્રો પહેરતા અને જ્યાં ત્યાં મૈથુન કરતા દેખાય છે તેઓનો શોક કરો છો, અથવા હે માતા, તમારો ભાર દૂર કરવા જેમણે અવતાર લીધો હતો તે શ્રી કૃષ્ણ ભગવાન હમણાં તમને તજીને સ્વધામ ગયા છે, તેમના મોક્ષ આપનારા કર્મોનું સ્મરણ કરી તમે શોક કરો છો. હે પૃથ્વી, જેને લીધે તમે દુર્બળ થયા છો તે તમારી માનસિક પીડાનું મૂળ તમે મને કહો. હે માતા, તમારું સૌભાગ્ય દેવોને પણ પૂજ્ય હતું, તેને બળવાનોથી પણ બળવાન કાળે શું હરી લીધું છે? પૃથ્વી બોલી, હે ધર્મ, તમે મને જે પૂછો છો તે સર્વ તમે જાણો છો, તો પણ તમને કહું છું, જેમને લીધે તમે લોકોને સુખ આપનારા ચાર પગવાળા હતા અને સત્ય, પવિત્રતા, દયા, ક્ષમા, દાન, સંતોષ, સરળતા, શમ એટલે મનની શાંતિ, દમ એટલે બાહ્ય ઇન્દ્રિયોનો જય, તપ, શત્રુ મિત્રાદિ ઉપર સમભાવ, તિતિક્ષા, લાભ અથવા હાનિમાં સમાન ભાવ ધારણ કરવા રૂપ ઉપરતિ શાસ્ત્રીય વિચાર, આત્મજ્ઞાન, વૈરાગ્ય, ઐશ્વર્ય, શૂરવીરતા, પ્રભાવ, બળ, સ્મરણ શક્તિ, સ્વતંત્રતા, કાર્ય કરવામાં કુશળતા, કાંતિ, ધૈર્ય, અવ્યાકુળતા, ચિત્તની કોમળતા, મહાન પ્રતિભા, વિનય, સુંદર સ્વભાવ, માનસિક શક્તિ, જ્ઞાનેન્દ્રિયની શક્તિ, કર્મેન્દ્રિયની શક્તિ, સર્વ ભોગોનું સ્થાન, ગંભીરપણું, અચંચળપણું, શ્રદ્ધા, કીર્તિ, માન અને અહંકાર રહિતપણું, આ સર્વ ગુણો અને આ વિનાના બીજા પણ મહાન ગુણો જે ભગવાનમાં નિત્ય રહે છે, તેમજ મોટાઈ ઈચ્છનારા પુરુષો જે જે ગુણો ઈચ્છે છે તે તે સર્વ ગુણો જેમનામાં કદી નાશ પામતા નથી, તે ગુણપાત્ર અને લક્ષ્મીના વાસરૂપ શ્રીહરિથી રહિત થયેલા અને તેથી જ પાપી કલિયુગ વડે જોવાયેલા લોકનો હું શોક કરું છું. વળી હું મારો પોતાનો, દેવતાઓથી પણ શ્રેષ્ઠ એવા તમારો, દેવોનો, પિતૃઓનો, ઋષિઓનો, સજ્જનોનો, સર્વ વર્ણોનો તથા સર્વ આશ્રમોનો પણ શોક કરું છું. હે ધર્મ, જેના કૃપા કટાક્ષ પોતાની ઉપર પડે એવી ઈચ્છાથી બ્રહ્માદિ દેવી પણ ઘણા સમય સુધી તપશ્ચર્યા કરે છે એવી ઉત્તમ પુરુષોએ આશ્રય કરેલી છતાં લક્ષ્મી દેવી પોતાના રહેઠાણ કમળવનનો ત્યાગ કરી જેમના ચરણનું સૌભાગ્ય અત્યંત પ્રેમી થઈને સેવે છે તે શ્રી કૃષ્ણ તે ભગવાનના કમળ, વજ્ર, અંકુશ તથા ધ્વજના ચિહ્નવાળા ચરણો વડે મારું અંગ સુશોભિત હતું અને આવી તેમની કૃપા સંપત્તિ પ્રાપ્ત કરી હું ત્રણેય લોક કરતા અતિશય શોભતી હતી. પરંતુ તે પછી મને આ સૌભાગ્યનો ગર્વ કરતી જોઈ ભગવાને મારો ત્યાગ કર્યો. વળી સ્વતંત્ર એવા જે ભગવાને આસુરી ભાવવાળા થયેલા રાજાઓની સેંકડો અક્ષૌહિણી સેનાઓ રૂપી મારો મોટો ભાર દૂર કર્યો અને ત્રણ પગ ભાંગી પડવાથી દુઃખી થયેલા તમને પણ પોતાના પરાક્રમ વડે ચાર પગવાળા કરી સુખી કરવા યાદવ વંશમાં સુંદર શરીર ધારણ કર્યું હતું. તે શ્રી પુરુષોત્તમના વિરહને કઈ સ્ત્રી સહન કરી શકે? જેમણે પ્રેમ દર્શનપૂર્વક સુંદર મંદહાસ્ય તથા સુંદર ભાષણો વડે મધુવંશની સત્યભામા વગેરે અભિમાની સ્ત્રીઓનો ગર્વ અને અક્કડપણું હરી લીધા હતા અને જેમની ચરણરજથી શોભતી મને રોમાંચ થયા હતા, તે ભગવાનના વિરહને કોણ સહન કરે? એ પ્રમાણે ધર્મ તથા પૃથ્વીનો સંવાદ ચાલતો હતો. તેવામાં રાજર્ષિ પરીક્ષિત ત્યાં પૂર્વ તરફ વહેતી સરસ્વતી નદી પર આવ્યા. તયોરેવં કથયતો પૃથિવી ધર્મયો સદા પરીક્ષિન્નામ રાજર્ષિ પ્રાપ્ત પ્રાંચીમ સરસ્વતીમ. Srimad Bhagavata મહાપુરાણમાં પ્રથમ સ્કંદ વિશે અધ્યાય 16મો સમાપ્ત. અધ્યાય 17મો છે પરીક્ષિતે કલિયુગને કરેલી શિક્ષા.